ઢીંગો ચાર થઈ જાય.
બાંબુ નથી હવે સાવડી ગયા કેવા.
હા, નીકળો નીકળો, હાલો
દેખાડવાનું ન હોય એમાં.
હાલો હાલો હાલો, જો આવી જાઓ આમાં.
મોટું સુરત પહોંચી જાય પછી ક્યાંક આમ મજા આવે.
ઉપાડી ઉપાડીને ના કેવું બળ કરવું જોઈએ હજી.
ના હજી ભી પડી જાય, ના ઉતરશી કઈ
કેમ છે હે ટેસ્ટ?
છે બરોબર. પછી ઠીક ઠીક આ તો પેટ ભરવા વાળું ગમે
એવું છે એમ, બરોબર નથી ને? હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજામાં દેશો. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે પાછા ભાઈ સુરતમાં તો નીકળી ગયા. હવે સામાન આખી રિક્ષા ભરાણો. અમારે હાટુભાઈ, અમારે હાટું સામાન જ હોય, બીજું બીજું કંઈ નહીં.
બહુ મોજ કરી ગામડે હો ભાઈ. લાટ છે સામાન, આખી રિક્ષા ભરાઈને સામાન છે ભાઈ.
આ આખી રિક્ષા ભરી જો, આ બધો સામાન એકલાનો છે ને, મારો તો એક જ ઠેલો છે. હાલો જવું ને હવે.
એ ગામડે હું લેવા આવીએ ભાઈ, એ આટલું તો આવીએ.
હા, બાસકા લેવા કા એ હશે વાત.
હા
હાલો તો બસ આવવાની તૈયારી છે, હવે આપણે નીકળીએ. ઢીંગો ચાર થઈ જાય.
બાંબુ નથી હવે સાવડી ગયા કેવા લોહી કાઢી નાખે.
હા હા, હાલો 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 હાલો, નીકળો હવે, નીકળો નીકળો, હાલો
દેખાડવાનું ન હોય એમાં.
હાલો હાલો હાલો, જો આવી જાઓ આમાં.
મોટું
એ ઢીંગી છે.
હાલો આવજો.
ટાટા.
ટાટા.
હાલો ભાઈ, હાલો હાલો, જો હજી વાહે છે, એ વાહે છે, આવી હાલો. હા લ્યો,
હાલ આમ સાઈડમાં રહેતો
બધા તો મૂકવા આવે. હું અમારી ઇજ્જત કેટલી આયા હે. આઢો આઢો આપણું માન કેટલું, કેટલા બધા મૂકવા આવે.
તો લે
હા હા, મૂકવા દાદા બધા આવે.
અમે જાવા વાળા ખાલી છીએ ચાર જણા.
હાલો તો મળીએ સ્ટેશને આવે. આપણે રિક્ષા તો પેલા પૂગી ગઈ જો મારી.
અત્યારે આવો ને.
મિત્રો ફાઇનલી આપણે બેસી ગયા બસમાં. ભાઈ બાસકા ચડાવ્યા સાત આઠ, એટલે ગરમી ગરમી થઈ ગયા. આવો અમારા હાટુભાઈની હાલત તો જોવો તમે, પૂરી થઈ ગઈ ને.
પણ હા
આવું કરાય? જો આ બાસકા ભાઈ જો અડધા તો નાખી દીધા આમાં.
ઘરે ફોન માસીને ફોન કરતો.
હા, ઉપાડી ઉપાડીને
હવે સુરત પહોંચી જાય પછી ક્યાંક આમ મજા આવે.
ના કેવું બળ કરવું જોઈએ હજી.
ના હજી ભી પડી જાય, ના ઉતરશી
દેહમાં આવે કોઈ દી?
હા, અવાય, પંદર વીસ દી રોકાવ હોય તો અવાય.
બાકી બે દિન ન આવે ને.
આમાં આપણો વારો પડી જાય ભાઈ.
હા તો દાંત કાઢે, કેમ કે આને તો મજા આવે ભાઈ, એને તો કઈ બાસકા બાસકા ને ઉપાડવાની તો.
તમે ઉપાડો, મને ઉપાડો.
હા, ખાવું તો ખાવું તો નથી જોતું ને ભાઈ.
એ ભાઈઓને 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 સારું છે, આપણે જ ઉપાધિ છે.
હવે તો ભાઈ ધોકડવા મૂકી ગયા, તો શેઠ સુધી બ્લોકમાં રહેજો.
નાનો એવો હોલ્ટ લીધો છે પેશાબ પાણીનો ભાઈ. હા ભાઈ ભાઈ હા લાઠીના બોર વેચે છે, રાયડું નાખી નાખી નો. ચાલો મિત્રો, આવી ગયો હોટલ. હલે ઓલી, શું ખાવાનું છે?
એ તારે શું ખાવું?
એ શું ખાવું?
શું ખાવું? આમ આમ કાકા બોલ.
અહીંનો રખોપા લીધા ભાઈ. હલે ઓલી, અહીંયા હરેક દોઢેક
ઉધારી કરે.
એ ખાવું હોય. હાલો અહીંયા તો બધે
ઢોકળા
એ ખાવું હોય. ઢોકળા હે, શું છે, પાવ પાવ. તારે કઈ ખાવું?
ભાજી ખાવી?
કઈ ખાવાનું નથી ભાઈ. હાલો તો પાછા ચડી જાવ બસમાં. ચલો,
મારે ક્યાંક તો ખાવું છે.
શું ખાવું તો લઈ લ્યો તમે. હાલો,
હોટલમાં કઈ ખવાય નહીં.
સારું નથી આવતું.
એક વખત અહીંથી ઓલી લીધી હતી.
હાલો ભાઈ, પાછા આઈસ્ક્રીમ ખાવાના છે એવું લાગે છે. આઈસ્ક્રીમ ખાવું?
Ice cream, ice cream, ઠંડા ઠંડા કુલ કુલ.
બહુ ભાઈ હો તમને તો. હેલો ભાજી,
હા, ખાલી ખાલી
તમે ભાઈ કવરાવી ગયો હો ભાઈ. ફોર્મ ભર્યું? ફોર્મ ભર્યું કે ટોકન ન આવે?
લીધું ને આ ટોકન
ફોર્મ ભરી આવો તમે. હા બસ, સમોસા વાળા લેવાનું કવરાવી દે ભાઈ.
હરી લીધું તો
હાલો ભાઈ, જમવા ટાઈમ ના હોય તો તમે જમવાનું છે ભાઈ. જમવામાં ગુજરાતી પંજાબી.
મિત્રો, તો આપણે માટે સોડા, આ લોકો ખાય છે પાઉંભાજી. આપણે ખાલી સોડા જ પીવાની છે. આ લોકો બધા પાઉંભાજી. કેમ છે ટેસ્ટ?
છે બરોબર. પછી ઠીક ઠીક. આ તો પેટ ભરવા વાળું ગમે.
એવું છે, બરોબર નથી ને?
પાવમાં નથી જમાવટ ભાઈ.
ભાજી એવી હેરખી છે ભાઈ. હા ભાઈ, ડીશ છાટી ગયા બધા, બહુ ખાધું હો.
એસી રૂપિયા દીધા.
એસી એસી રૂપિયામાં પૂરું કરી લેવાનું કા.
બિસ્કિટ નો લીધા, પાઉંભાજી લીધા. એમાં કઈ થોડા ધરાય.
હલો મિત્રો, તો હોટલમાં આપણે પાઉંભાજી ખાઈ હવે ગળી ગયા સોફામાં, તો હવે આપણે સુઈ જવાનું છે. હાટુભાઈ ની તો નીચે છે, સુઈ જવું ને હવે હાટું,
હા, માવો બાવો ખાય અને પછી પગડા બોગડા કરી પછી સુઈ જાય, એટલે થઈ જાય હવાર.
પછી સુઈ જાય એમ. હા એમ. તો અમારે છે સિંગલ ને એને છે ડબલ. એ પૈસાવાળા માણસ છે એટલે એ ડબલ નો કરે,
ધોમ ધોમ ઉંગળા હાલે ધંધા મિલ કે સુરત.
પાર્ટી છે એ એટલે ડબલ નો કરી. ને આપણે ભાઈ ગરીબ માણસ એટલે આપણે સિંગલ નો કરે એવા છે.
આ આખું ભર્યું.
કર્યું ને તો વાંધો નહીં.
હા,
હાલો તો
એમ દેખ, એમ દેખાડો તો પોલીસ વાળા છે. સોરી, અહીં લાવો દેખાડો.
છોકરાને તો આમ બીવરાવવા પડે, નકર કવરાવે.
પાંચ છે. સોરી, આવડ પાડે આમ સોરી, આમ જો તમે આમ
હાલો તો ગુડ નાઇટ.
ગુડ નાઇટ. હોઈ જાઓ, સવાર થાય વહેલું.
હા એમ જ છે ને. હાલો તો મેળા સવારે પાછા.
લાવો તો.
હેલો ગુડ મોર્નિંગ મિત્રો. તો વાગી ગયા છે સાડા છ, આપણે જઈ ગયા છે. તો હવે ગામડે આવી ગયો. અમારા હાટુભાઈ માવો બનાવે છે. હાલો ભાઈ, હવે હું આવ્યું?
હલો, સુરત આવી ગયું બાય.
બાસકા તો બહાર આવી ગયા મિત્રો.
કે આપડે કાઢવા ન પડે.
એવું છે,
હા,
આગળ વહી ગયા તો બળ કરવું ન પડે.
હજી આમ મેં આવતો તો એ સેટ સામે પોગી જાય. આમ તો સમજો.
હાલે ઓલા, હાલ હવે ઓલા.
હાલો મિત્ર, અત્યારમાં ભાઈ ગરમી કરાવી દીધી, ટાઈટ વાતી હતી તો જો સામાન ઉતારે એટલો હા ભૂખ થઈ ગયા. હાડુભાઈ ડિસ્કશન કરે હવે રિક્ષા વાળા અરે. હાલો ભાઈ, રિક્ષા બાંધો એને કે.
તો કે આમ લઈને જાવું છે તારે આમાં જાવ
હાલો મિત્ર, કપડા ભરાઈ ગયા છે. હવે તો હવે દેખાતો નથી.
ગીધીને
રિક્ષા ભડકાય. અમારા હાડુભાઈ તો ટીંગાણા છે.
અહીંયા ટીંગાવવું પડે ને ભાઈ, આમાં કાંઈ નક્કી નહીં કઈ ગતિ જાય.
આગળ ઘર આવી જાય.
અરે એ અહીંયા નવું પાર્સલ આવ્યું તો અમને ઉતારવા, એ તો અહીંયા ટીંગાણું.
સુરતમાં મારા પગ પહોંચી ગયા.
જે રૂમે જો આ દરવાજો ખોલે હવે ધીમે ધીમે. હતા નહીં અહીંયા પાછા. એટલે એવો સામાન છે. એ ભળિયા એટલે મૂકો, એ પકડી નથી એકતી. જાઓ બાસકા ઉતારવા ઘડી.
મેં ઉતાર લઈ જાય છે.
હે
એટલે બધું મારો મન
ના કોઈ નહીં હોય, મન પેન કહી તો આપણે પૂગી ગયા.
ફોન કરો, ફોન ખાલી
તો હવે જો નાસ્તા માટે ચા ને બને છે. કેટલીક વાર લાગશે?
દસ મિનિટ.
પાંચ મિનિટની. તો હાલો હાલો બનાવો ફટાફટ. હાલો તો વિડીયો આપણે એન્ડ કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવો બ્લોગ સાથે. જય માતાજી.